શિક્ષણ એ મનોસ્થિતિની સાથે શારીરિક અને માનસિક પ્રક્રિયા છે. શારીરિક, માનસિક અને નૈસર્ગિક પરિસ્થિતિ સારી હોય તો જ શૈક્ષણિક વાતાવરણ, પર્યાવરણ અને ભાવાવરણનું નિર્માણ થાય છે. બાળક, માતા પિતા અને શિક્ષકનો ત્રિશંકુ બને તો શિક્ષણ કાર્ય અસરકારક બને છે. શિક્ષણ એ બાળક અને શિક્ષકના મન, મસ્તિષ્ક અને મગજના અંગો સાથે જોડાયેલું છે. શિક્ષણ કાર્યનો માનસિક થાક ઉતારવા શિક્ષકો અને બાળકોને વેકેશન, આરામ આપવામાં આવે છે. શિક્ષક વિચારો, વાતો, જ્ઞાન, કળા કૌશલ્ય બાળકોના મગજમાં ઉતારવાની જટિલ જવાબદારી અને કાર્ય કરે છે, એટલા માટે તેમને વેકેશન આપવામાં આવે છે. શિક્ષકો રોજ પાંત્રીસથી પચાસ બાળકો સાથે કામ કરે છે. બાળકો સાથે કામ કરે ત્યારે વર્ગખંડમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ એના ફેફસામાં જાય છે અને વેકેશનમાં એ પ્રવાસ પર્યટન કરી અને એના ફેફસામાં ઓક્સિજન વાયુનો જથ્થો વધે એટલા માટે એને વેકેશન આપવામાં આવે છે. બાળકો અને શિક્ષકો પોતાના કુટુંબ પરિવાર સાથે આનંદની પળોની મજા માણે એટલે શિક્ષકોને વેકેશન આપવામાં આવે છે. શિક્ષકો પ્રવાસ, પર્યટન, યાત્રાથી માનસિક સ્ફૂર્તિ અને ખુશનુમા રહે તો બાળકોને શિક્ષણ કાર્ય આનંદ અને ઉત્સાહથી કરાવી શકે એટલે વેકેશન આપવામાં આવે છે. બાળકો અને શિક્ષકો નવા સત્રથી નવા ધોરણ, અભ્યાસક્રમ માટે માનસિક પૂર્વ તૈયારી કરી અને સજ્જ થાય એટલે વેકેશન આપવામાં આવે છે. બાળકોનું કોમળું શરીર અને શિક્ષકોની કોમળી મનોવૃત્તિને ગરમીનું ગ્રહણ ના લાગે એટલે વેકેશન આપવામાં આવે છે. બાળકોને સંપૂર્ણ સ્વતંત્રતાની અનુભૂતિ થાય અને મન મૂકીને મન મનગમતી પ્રવૃત્તિઓ, રમતો, મોજ મસ્તી, હરવું ફરવું કરી શકે એટલે વેકેશન આપવામાં આવે છે. અને સૌથી વધુ મહત્ત્વનું, નાના બાળકોને મામાના ઘેર મોસાળ જવાની મજા એટલે વેકેશન. મોસાળ એટલે શું? નાના નાની તરફથી મળતો નિસ્વાર્થ પ્રેમ તે મોસાળ, જ્યાં એક નહીં બે મા મા સમાન છે, મામા માસીનો પ્રેમ તે મોસાળ. મામાના ઘરનું નામ સાંભળતા ચહેરા પર ખુશી આવે તે મોસાળ. સ્વર્ગની અનુભૂતિ કરાવે તે મોસાળ. દુનિયાની આ એક જ એવી જગા છે જ્યાં મને માના નામથી ઓળખે છે તે મોસાળ. વેકેશન એટલે બાળકોને મામાનું ઘર યાદ આવે અને ત્યાં વેકેશન ગાળવાનું ખૂબ ગમે એવું આ વેકેશન. શિક્ષક અને વકીલના બે વ્યવસાય એવા છે કે જેમને માનસિક શ્રમ વધારે હોવાથી મન મગજને આરામ મળે તે માટે બંને વ્યવસાયવાળાને વેકેશન આપવામાં આવે છે. શિક્ષક અને વકીલ બંને પોતાના વિચારો, નિયમો, સિદ્ધાંતો, વિષયવસ્તુ, દલીલોથી શબ્દો દ્વારા સામેના જજ અને શિક્ષકોને બાળકોને સમજાવવું, તેના મગજમાં પોતાનામાં રહેલી વાતને ઉતારવાનું ભગીરથ કાર્ય કરે છે, એટલે વેકેશન આપવામાં આવે છે. બાળકો અને યુવાનો માટે વર્તમાન પરિસ્થિતિ એવી છે કે ટીવીમાં સ્ટાર એક્ટરો છે એ ગુટકા અને પડીકી ખાવાનું શીખવાડે છે. સ્ટાર ક્રિકેટરો છે એ ટીવી જાહેરાતોમાં જુગાર અને ડ્રીમ ઇલેવનને રમવાનું શીખવાડે છે. અને જે માતા પિતાને છોડીને બાવા બની ગયા છે એ માતા પિતાની સેવા કરવાની સુફિયાણી સલાહ અને શિખામણ આપે છે. બાળકો અને યુવાનો માટે આ કપરો અને મુશ્કેલ સમયમાં પોતાની કારકિર્દી ઘડવાનું ઘણું જ અઘરું છે. સૌને વેકેશનમાં ખૂબ મોજ મજા મસ્તી અને મામાના ઘેર બધા જાય અને આનંદ કરે એવી વેકેશનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.